આજે અહીંયા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ઉપસ્થિત સરગરા સમાજના મંચ ઉપર ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનો, નીચે ઉપસ્થિત સમાજના સૌ ભાઈઓ બહેનો, યુવાન દોસ્તો, સરગરા સમાજના વિદ્યાર્થીઓ, હમણાં તરપદા સમાજનો વિદ્યાર્થીના સન્માનનો કાર્યક્રમ પૂરો કરીને આવ્યો છું અને અત્યારે આ સરગરા સમાજનો વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ છે. મને ખાસ કહેવું છે, આમ તો દર વખતે હું આવતો જ હોઉં છું સરગરા સમાજમાં. જ્યારે મને યાદ છે કે આ સમાજ જ્યારે રાજસ્થાનથી અહીં આવીને વસ્યો ત્યારે હાથ લારી બે પૈડાવાળી એ ખેંચીને ગુજરાન ચલાવતા હતા, એ સ્થિતિમાં હતા. અને આજે મને કહેતા આનંદ થાય છે કે સરગરા સમાજના લોકો અહીંયા એટલા બધા આગળ વધી ગયા છે કે પોતે પોતાના ધંધાથી માંડી, રોજગારથી માંડી અને જુદી જુદી સેવાઓમાં ભણી ગણીને, એ ચાહે નર્સની હોય, હોટલની હોય, કોઈ રોજગાર હોય મોટા, એવા રોજગારો કરતા અહીંયા થઈ ગયા છે. તો આપણા માટે ખૂબ આનંદની વાત કહેવાય, કહેવાય ને. આ લોકો માટે પાડો તાલ્યો. જે સમાજ માટે જે કામ કરતા હોય ને એ તમને રસ લઈ અને આગળ લઈ જવા માટે કરતા હોય. અને સમાજના દાનવીરો, શ્રેષ્ઠીઓ આમાં દાન આપી અને કેવી રીતના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અપાય એની કામગીરી આ લોકો કરતા હોય. આ કામ બહુ અઘરા હોય, કારણ કે અંદર જાત જાતના વાંધાઓ આવે, વચકાવે, કોઈ આમ કે કોઈ આમ કે, એટલે આ બધું કામ કરવું સમાજ માટે પાછું અઘરું હોય. પણ એમાં જ્યારે આ છગનભાઈથી માંડીને એમની આખી ટીમ અહીં જે રીતના બધા અહીં વડીલોય ખાસા બેઠા છે, અહીંયા નામ બોલું તો ઘણા બધા નામ થઈ જાય, પણ આ લોકોએ ખૂબ રસ દાખવીને સમાજને ઉપર લઈ જવાના પ્રયત્નો કર્યા.
મારું કામ તો જ્યારે પડે ત્યારે હંમેશા હું હાજર જ હોઉં અને તમે લોકો પણ હું જે છઠ્ઠી વાર જીત્યો તો છ છ વાર તમે એક જ તરફી બધા જોડે રહ્યા અને મને વોટ આપ્યા, એટલે સમાજનો પણ હું ઋણી છું ને આભારી છું. સમાજને હજુ આગળ લઈ જવા જે પણ આપણે પ્રયત્નો કરવા પડે, એમાં જે કંઈ અડચણો આવતી હોય, અમુક વાર સરગરા સમાજના દાખલા માટેની પણ મુશ્કેલીઓ આવતી હોય તો આપણે વખતો વખત રજૂઆત કરીને કરતા હોઈએ છીએ અને છતાંય કંઈક રહી જતું હોય તો મારું ધ્યાન દોરજો, આપણે રજૂઆત કરીને એ કરવા માટેના પૂરતા પ્રયત્નો કરવાના છે. પણ જે દુઃખ આ વિદ્યાર્થીઓને કહું છું કે તમારા વડીલોએ જોયું છે, તમે નથી જોયું, એ કેવી પરિસ્થિતિમાં મહેનત કરીને ગુજરાન કરતા હતા એ તમે નથી જોયું. એટલે આજે તમે જે સ્થિતિમાં છો એ ખૂબ સારી સ્થિતિમાં છો અને હજુ એનાથી વધારે આગળ લઈ જવા તમને સારી મહેનત કરીને આ સમાજના શ્રેષ્ઠીઓ કામ કરી રહ્યા છે, તમારા માટે ખૂબ અભિનંદનને પાત્ર છે. સાથે સાથે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી દેશના વડાપ્રધાન થયા ત્યાં સુધી અનેક વિવિધ યોજનાઓ એમને સરકારમાં મૂકી છે. તમારે સ્ટુડન્ટ્સ લોન હોય, વ્યવસાયિક લોન હોય કે કંઈ બીજી કોઈ તમારી જરૂરિયાતો હોય, તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો બીપીએલ કાર્ડની યોજનામાં મફત અનાજથી માંડીને એપીએલ કાર્ડને પણ હવે મળે છે. તો આવી બધી ઘણી બધી યોજનાઓ છે. વિધવા સહાય પેન્શન યોજનાથી માંડીને ઘણી બધી યોજનાઓ છે સમાજ દ્વારા કામગીરી કરીને એ લોકોની મળતી થાય એવું કરતા જ હોય છે. તો વૃદ્ધા પેન્શન યોજના છે. તો આ બધા લાભો સરકારના પણ આપણે કેવી રીતે મળે. હવે ઘરમાં છોકરો ભણતો થઈ ગયો છે એટલે આ લોકો તો મહેનત કરે, પણ છોકરો ભણતો હોય તો હવે એને ઓનલાઈન બધું દેખાય જ છે કે કઈ લાભ મળે. યુવાનો બરાબર સાંભળે છે ને? સાંભળો છો ને? તમારે હવે ફોનમાં જ શોધવાનું છે. ફોનમાં શોધીને ક્યાં લાભ મળે એ લાભ સરકારનો લેવાના પ્રયત્નો કરવાના અને સાથે સાથે સમાજના બીજા લોકોને લાભ મળે એ લાભ અપાવવા માટેના પ્રયત્નો કરવાના. તો આ સમાજને જે ઉપર લઈ જવાનું કામ છે એ તમારા થકી પણ ખૂબ આગળ વધશે. અને અત્યારે તો વકીલો, ડૉક્ટરો, એન્જિનિયરો આ સમાજમાંથી ભણતા થયા છે. મને ખબર છે આ સંખ્યા હમણાં થોડી વાર છે, પણ બાર વાગ્યા સુધી બધું ભરાઈ જશે. એટલે આ સમાજ જે આગળ વધતો હતો, આગળ વધ્યો નડિયાદની અંદર, ખેડા જિલ્લાની અંદર, આણંદની અંદર, તો આ સમાજ ખૂબ આગળ વધે. અને અહીંયા મારું જે સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું અને દર વખતે મને આ કાર્યક્રમમાં આપ બોલાવો છો અને મારે લાયક પણ જે કંઈ કામકાજ હોય એ મારી ઓફિસથી થતું જ હોય છે. છગનભાઈથી માંડીને બીજા બધા વડીલો છે એ બધા મારા સંપર્કમાં છે અને એ લોકો કામ લઈને આવતા હોય તો કામ થતા જ હોય છે. સવારના દસ વાગે હું બેઠો પણ હોઉં છું, સાંજે બેઠો હોઉં છું, એટલે હું પણ રૂબરૂ તમને મળતો હોઉં છું. તો આ જેને પણ જે કંઈ મુશ્કેલી હોય એ મારા સુધી રજૂ કરવા માટે વિનંતી છે. અહીંયા મારું સ્વાગત કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.